વિનાયક પ્રિયા નિત્યમ આનનાય સતયજ્ઞ વિભૂષાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ મહાદિગણાધિપતયે નમો. કાર્ય સિદ્ધિકર્તે નમો. સિદ્ધિ વિનાયક નમો નમઃ. મન મહાદિગણાધિપતયે નમો. ચોંડલા કરો પ્રાયના પહોંચને માથે કંકુનો છોટો નાખો, તિલક કરો. શિવરામભાઈ, તમે એક આવરા, એક ભાઈ જોગા તું આયરો, એક દોનસિંહ બાપુ જો ગયા, પધારો આવરા, હમણાં આવરા. અરે ઓમ. હવે કળશને તો છ થયા તો હાથ એક બીજો થયો પૂરા આયરો તું પૂરા કરો પૂરા સસ્તીર. ના ના, આમાં કોઈ નહીં. અરે ઓમ. કળશને હાથમાં લઈ લો બધા, ખીતા બધા સાઈડમાં મેલો. પોણે હા, તો આ પોણે આ બાજુ તો મહિના આ પેલું એક વાર થોડું સંપલ ઉતારીને આવતો. આ બધું થોડું એક વાર તું લેરું માસી હા ચબ્બાનું એમ શિવરામભાઈ કે
છેલ્લે છેલ્લે પંદર મિનિટની વાર. બાબા
સોણા બીજા ગોઠવીને પછી
હા તો
કાલે પરમે ઓલો ગજિયન છોકરો માં પડી ગયો.
બાબા ગોગો થાય એટલે બધી દેખાય.
માટે સ્થાન છે એટલે હવે તો એની ભૂમિ છે એટલે
થોડોક એના પર
બરોબર
પ્લસ પણ રાખો.
લાવજો. હરે ઓમ. ગંગા સિંધો સરસ્વતી યમુને ચ ગોદાવરી નર્મદે કાવેરી ક્ષિપ્રા વિપ્રમહાસુ નદીમ ખ્યાતા જયમ ગંડિકા પૂર્ણા પૂર્ણ.
લે હેડો પીલા
તિલક કરે બધા, સ્પર્શ રાખો. પૂર્ણા પૂર્ણવતી વેદિકા કુર્વંતનો મંગલ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાયસ્તનો હરિમ. હવે એક એક સોણું લાવો, હવે એક એક સોણું લાવો. ગોવાભાઈ, એને તમે બરાબર બિહારો. એક સોણું વાલો.
ચાર સોણા ટોલો લાવો મહારાજ.
આ લાઈન ચાર.
ઉભા રહો, ઉભા રહો. આ સાડ મહિનો ઓય મેલો ગોવાભાઈ.
એ હા શું
હા, સાડ લાવો. શ્રાવણ,
રાવણ
ભાદરવો યાદ રાખજો, હવારનો ખોલો એ પાછા.
અષાઢ શ્રાવણ ભાદર આવો.
આ આવો મહિનો રેડી.
એ છે ને કશા.
ના ના, વળગતો નહીં ભાઈ.
ના કશા પહેલથી ના તો મંદિરે આવે તારે વાત બધા આવશે તાર.
આ સુકન જોવાના શિવરામભાઈ આવશે એ તો
ઓય ઓય
ત્રણ વાગે મંદિરે આવશે, ચાર વાગે તાર વાત.
ચમ ચાર વાગે હવારો?
અષાઢ
એટલે કે ઓલા છોકરા ઢૂંઢાડીને આવશે ને તાર દેખશે, એના પહેલા તો ચિયો અડે છે વાત. એટલે કશો છે
એટલે તમે આવીને દો વાગે જોવો, પણ એમ કે ખોળતા નહીં ભાઈ.
ઓય, એટલે બપોર પાસે ચાર વાગે ના, હવારા ગરમ હોય એટલે નથી લેવરાતો.
ના ના તો નહીં વાળો પણ ખબર છે, થોડી થોડી તો વાળવી પડશે ને.
એમ નહીં,
થોડી વાળવી પડશે ને.
પછી માથે ડાયરેક્ટ બીજા સોના આવે શું ખબર પડે.
ના ના વાળ તો પડશે.
ના ના, વાળવી પડશે, સાઈડમાં વાળો,
થોડી થોડી વાળો,
થોડા રવડી ના થાય એમ કરો.
રવડે નહીં ને એવી રીતે વાળો.
બસ રવડે ને એમ.
હોય વાળો.
બાકીના બધા માં સોણ આવવા જોઈએ હો અંદર.
હમ બાકી સોણો આ બાજુ આ ચાર મહિના હવે ઘણી ભરવાની ભાઈ, રેતથી ઠંડુ થઈ જાય મહિનાનો પછી પ્રમાણ ના નીકળે.
બધા શું બસ હવે હવે સોણ આવે ચાલે.
સોના આ બાજુ, હવે સોના આ બાજુ.
હવે ભાઈ અમે પાછા છોકરા પાછા
હવે છોકરા હમણાં એટલે ઓલું લાવવું હતું ને કોક ભરી ભરીને
થોડી થોડી દવા જો,
ઉભા રહો, ઉભા રહો.
થોડી થોડી દવા જો,
તમે તો થોડો થોડો હાલો ગો ફીટ કરે ગો તો જાવ
થોડી થોડી દવા જો.
ઘણી નથી કરવી ઘણી સાથી, નકર ઠાટી થાય
આસ્તે આસ્તે
ને કા શું કે બધા મહિના બાળે ભરા.
છે.
ખબર નહીં પડે બધા.
નાનો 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 દાવા દો, મોટો છે ને એટલે નાનો દાવા દો.
માથે ગોઠવી નાખો.
હવે પેલા પડાવાળા જેલો એટલે ઉભા તો રામ
એ ફીટ થવા જો,
કાળો બધી ઓલા રે બધી કરી મત
ઓય લાય રહી ઓય.
એ ફીટ થવા જો.
ઓલા.
પડા પડાવાળા ટાળો.
એ ખેર તો ફોટા વાળું રાખજો એટલે
ટાઈમ કેટલો છે?
ઓય.
આઠ ને ઓગણત્રીસ સાડી આઠ ચાલે.
બાડ આ તો હાવ નાનો હતો ને તું નાનો ગજર ઓય લઈને એડી
આઠ તાર લોબી મોટી કરો, મોટી કરો, મોટી.
એ ઓય મેલી દેવાનો.
એ અલગ રાખવાનું ન હોય, આમાંથી લેવાનું હોય.
હા હા, બરાબર. ધરા લાવો ભાઈ, ધરા
પોતે એક લઈ જ લાવવાનો પછી
લ્યો.
મોટી ધરા.
સીધો.
દાદા ગણેશાજી કોઈ બ્રે
આ મોટી છે ને?
હોય અરે મોટી મોટી મોટી.
મોટી આ છે કે ઓલી ડોકો મોટો છે? ના, એ તો નાનો છે.
ના ના, પાછો થોડા કેટલા છે? એ પર પાછા કોણ?
ગોવા ભાઈ પાંચસો કરો આમાં. હા, આ પાંચસો કરો કરો આમાં.
ભાઈ રે ને એટલે
હજી પરવો તમે તાર
હા, જેટલો કરો એટલે.
ઈ નેસે રાખજો, મોટો મોટો
લે લે, અરે
હા, એ ઝેણા ઉપર રાખો, ઝેણા ઉપર રાખો,
ઝેણો ઊંચો રાખો, મોટો નેસે
એ
ઝેણા ઉપર રાખો.
રાખો.
આ સાલ છે તેના આ
ઈ કરો હરખી.
હવે ટેકો ભીડાવો.
હવે ઓલાને પાકથી એમ ટેકો ભીડાવીને કમ્પ્લીટ કરો.
હવે ઓય સાઈડમાં ટેકા પીડાવો,
હવે સીધો નથી થતો.
બસ સીધો
હા,
હા હા,
સીધો સીધો સારી ગયો સીધી નો
સીધો તો થવા દે, ટેકા પીડા બાજુ
તો એકદમ
એટલે
હજી સીધી નથી.
વધારે નમાવ કરી છે.
ના, રડી.
એમના
નેસે નેસે.
શરૂઆતી નમાવ છે લે,
એ તો થઈ જશે.
ચોથી કાબરી વગેરે કરી
પાછા ન થાય ને
થોડો ભીડાવશો નહીં હજી તમે કોઈ
થઈ જાય છે.
હા, હવે રેડી છે.
શું ભીડાવો પછી
સોણો પીડાવો દાબીને
થોડા બીજું શું?
સોના માપે છે કે
છૂટી ચમ ફરાય લે? હા,
ગાળો મોટો છે, દંડો
મારા હવે તમે
હા,
પતળો છે.
હવે મેલી જતો ઓય મેલો.
એમ ભીડાવતો રહે એમ નમે એમ બસો રાખવાનો.
લ્યો,
હવે જઈને ભાઈ
આર્યો દોડમાં બીજો ઊભું કરો બરો.
લો આ ભણાય
ગોવા ઓલો ઢીલો પડતો એને થોડે
સોનો છે ને ઓયથી લેવાનું, આમાંથી હો, નોખું રાખવાનું નહીં એને.
હવે નો ખોટો ઓયથી લેવાનો સોનું.
એ ડોકો નાખો તો ગોવા.
દબાવ છે ને તો દાવા
હવે રેડી સેવા થાય છે ને ભાઈ.
ડાયરેક્ટ ઉપર બબા લાવવા દે, ઉપર લાવવા દે એટલે હમું કરે.
હવે શિવરામભાઈ વાંચો.
વ્યવસ્થિત કરો, હમી કરો, હમી કરો. પરાળા ભાગમાં ઘણો
રાજા વિનય
કાળું કાળું આ મેલો, કાળું કાળું બધાને ભેગું ભેગું કેટલા
અચ્છા બાવડો ગોવા ચો જા ગોવા લો.
દાદા એમ જ લાવો ભાઈ,
આ તે કરો.
ઓ ગોવા ગોવા ના લો, ગોવા ને તું તો કોમ
દાદાને મત અડો કોઈ. હવે આ લે દારો નેસે ભાઈ,
શીખે શું કરો છો?
આ નેસે થોડું લે.
પણ કળશ છે કોઈ બીજું
ના ના, એના હારું નહીં કોમ, બીજા ઓલા ઓલા લકડા કોમ કરવા હારું કરે,
દાદાના ઉપર તો
હોય એટલે બધો છૂટો પડ્યો જ તે એટલે આ ફિટ કર્યો.
આળા હારું. ઓ
હવે હમણાં લાવો ભાઈ.
પણ આળા ઘણો પડ્યો હવે.
અહીંયા નહીં, હવે અહીંયા નહીં.
હા.
હા, એટલે
ચંપલ ઉતારીને ફરવાનું છે.
મોટા ઉપર કર દો બરા.
પહેરીને આયા.
ના, ચંપલ ઉતાર દો. હરે ઓમ સ્વસ્તિર્દા વિના સાક્ષાત પુણ્ય કલ્યાણ વર્તિતા વિનાયક પ્રિયા નિત્યમ તાન સ્વસ્તિ બ્રવન. પછી આગળ આવજે રોમ.
કામ કરી દે, ચાર વાળું ધેણો છે.
હા, એક ના કરો. નેસું નેસું તમે નેસું
નેસું નેસું નેસું નેસું.
નેસું રાખો, નેસું રાખો.
કરો હમણાં. નેસું રાખો એટલે હટા હટ.
રેડી.
એક દળિયા ગળે બધા એમાંથી બધા
હવે થોડું થોડું બધા સ્પર્શ કરતા રહો એને.
મારે થોડુંક ખાવા જવા તો વાળો જોઈએ છે.
નેસે ઓમ જમણાવો નેસે.
આ બેડ નેસે દોમળાવો, નેસે રાખીને કરો ને કા તો ચાલે.
શું શંકર મંદિરમાં પડ્યું લઈને આવતો રે.
ફરવા વાળો એટલે ગાય ઘા જોગા હમણાં
આ મેન જોવાની છે.
ફોન કરો. રેખા કાકા, હરીશને ફોન કરો, કાર આવે.
ઉત્તરમાં પડે.
હરીશને કીધું ફોન કરવાનો. ક્યાં છે તો ખબર નહીં. આયો નહીં.
પૂર્વમાં આવી ગયું, પૂર્વમાં અગ્નિ કોણીએ હમણાં નાખો. હા, પોતાના જીવનમાં રહેલા જે કોઈ આ વિકારો રૂપી પહેલા હોળીના તહેવારનું મહાત્મા છે. હોળાષ્ટક આઠ દિવસ પૂર્વે આનામાં બધા જ કાર્યો, શુભ કાર્યો વર્જિત થઈ જાય છે. એનું કારણ આઠ દિવસથી પહેલા જ ને હિરણ્યાક્ષ અત્યંત દુઃખદાયી વેદનાઓ એને હાલતો હતો, જેની ભાગવતજીના અંદર તો મોટી ઘણી વાત આવે છે, પણ હાથીથી પાડ્યો, પહાડથી નીચે પાડ્યો, અગ્નિના અંદર એને અગ્નિમાં નાખ્યો, એમ આવા બધા એને હાથે આઠ દાડા પ્રકારે આવું એના હાથે દુઃખ કૃત્ય કર્યું. અને આઠમા દિવસે હોળીને એની બેન પહેલાની ભુવા થતી એના ખોળામાં બેહાર્યો એને, અને એને એને હોળી અગ્નિનો સ્પર્શ થશે નહીં અને આ બળીને જાણે ભસ્મ થઈ જાય. પણ ભગવાનની હરિની કૃપાથી કે એ બચી ગયો અને હોળી પૂર્ણ થઈ.
કંપની મજબૂતાઈ છે.
પાકો થઈ ગયો.
પણ ટેકો ભરાય છે ખૂબ, એટલે બધું હોય જ ને. તો સોળામાં ટેકો પછી
એને ફૂલ સપોર્ટ આલ્યો હતો એટલે.
ફૂલ ટેકો ઘણો દીધો છે ને સોળામાં. એક તો સોળામાં બધો પૂરો.